તો મિત્રો, આપણે શેણામાં પાણી હાલે છે ને આપણા લાઈવમાં જે કોઈ પણ નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો ને સપોર્ટ કરજો મિત્રો. અત્યારે જોઈ શકો છો આપણે શેણામાં પાણી હાલે છે, તમને બતાવું છું, જોઈ શકો છો આપણા ચણામાં પાણી હાલે છે આ બાજુ, તમને ચાલો બતાવું. જે કોઈ પણ નવા આવો છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા લાઈવમાં જોડાવા બદલ તમારો આભાર ભાઈ. એ તમે ક્યાંથી આપણું લાઈવ જોશો કોમેન્ટ કરી દેજો. બાકી હાલે છે અત્યારે પાણી શેણામાં, ચલો તમને બતાવું છું. તો મિત્રો, જે કોઈ પણ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચાલો તમને બતાવું છું, અત્યારે આપણે બપોરીવાળા ખેતરમાં પાણી વારીએ છીએ. તમે જોઈ શકો છો, શેણામાં પણ વારીએ છીએ પાણી, જોઈ શકો છો. આ આપણા શેણા તમને ચલો બતાવું છું. જોઈ શકો છો, એવડા એવડા શેણા ક્યાં છે. શેણામાં પાણી ચાલે છે. પાણી તમને બતાવું છું ત્યારે જોઈ શકો છો. અત્યારે જોઈ છે તો લાઈક કરી દો. એક જ લાઈક છે, હજી શરૂ કર્યું છે આપણે લાઈવ. આપણે હજી લાઈવ ચાલુ કર્યું છે અને ચાર જોડા જોડાઈ ગયા છે, તો આપણે લાઈક કરી દો, એક લાઈક કરી દો. તૂટી ગયું છે પાણી, ચાલો બંધ કરી દે. બતાવું છું મિત્રો, અહીં પાણી હાલે છે ને અહીં જો મિત્રો વસારેથી પાણી આવ્યું, અંદર ને અંદર ઉંદરડાનું બોલો હે. તો આઠ જણા જોડાઈ ગયા છે ને આપણે હવે લાઈક કરી દો મિત્રો. તમે લાઈક નથી કરતા, હું બપોરે વાળા પાણી વાળું, તમે એક લાઈક નથી કરતા, તમારા માટે હું લાઈવ થયો છું. આપણા વીડિયો પણ સારા બને છે તો આપણે આઈડીમાં જાઓ અને જોઈ આવો. જોઈ શકો છો પાણી ચાલે છે. તો આપણા મિત્રો વીડિયો સારા બનાવીએ છીએ, તો આપણા ચેનલમાં પણ આટો મારજો. ક્યારો આગળ ભરાવાનો છે, ભરાઈ જાય પછી પાછા આપણે હેઠે જાઉં. લાઈક કરો, ફોલો કરો, ફોલો ને સબસ્ક્રાઈબ કરો. પાણી રે સાલે. ચાલો તમને બતાવી દે પાછા નવા જોડાણ. જોઈ શકો છો આ રીતનું પાણી ચાલે છે. ચાલો બાકી તડકાની ગરમી બહુ થાય છે. તો ભાઈ હજી સુધી લાઈક નથી કરી તો ભાઈ જે તમે લાઈક નથી કરતા પણ એક લાઈક કરવામાં શું જાય છે? એક લાઈક કરી દો. સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં આટો મારો આપણી ચેનલમાં, કેવા વીડિયો બને છે, સારા લાગે તો લાઈક કરજો, બાકી નહીં કરતા. તો પહેલાં જાઓ અને જોવો. ચલો આવી ગયા છે આપણે ઝાડવાના હીરે. હવે આપણે સ્ટેન્ડ ઊંચું કરી દઈએ.